નમસ્તે મિત્રો, jignesh Mevani. બે હજાર ઓગણીસના ભારત સરકારના રિપોર્ટ પ્રમાણે આપણા ગુજરાતમાં ઓગણીસ લાખથી વધુ લોકો ડ્રગ્સ યુઝર્સ બની ચૂક્યા હતા. આજે બે હજાર પચીસમાં ઊભા છીએ ત્યારે અંદાજે વીસથી પચીસ લાખ લોકો ડ્રગ્સના યુઝર્સ આપણા ગુજરાતમાં છે. શાળા, કોલેજ, યુનિવર્સિટી, હોસ્ટેલની બહાર પણ અને અંદર પણ બાર પંદર વર્ષના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ ડ્રગ્સનું સેવન કરતા ઝડપાયા છે. આ આપણા ગુજરાતને બરબાદ કરી નાખશે. આની સામે આખા ગુજરાતના યુવાનો જાગૃત થાય, લડવા માટે કમર કસે, મારી સાથે જોડાય. એના માટે યુથ અગેન્સ્ટ ડ્રગ્સ, નશામુક્ત ગુજરાતની અમે જે કેમ્પેન લોન્ચ કરી છે એ કેમ્પેનમાં તમે તમામ લોકો જોડાવ એવી વિનંતી કરું છું. વિડીયોના માધ્યમથી તમારી પાસે ડ્રગ્સના પેડલિંગની, ડ્રગ્સના કારોબારની કે દારૂ જુગારના અડ્ડાની કોઈ પણ માહિતી હોય એનું લિસ્ટ, વિડીયો, ફોટોગ્રાફ્સ મારા સુધી પહોંચાડો. હું રાજ્યની સરકાર ઉપર પ્રેશર કરી એ બધી તમારા વિસ્તારમાંથી દૂર થાય એના માટેનો પ્રયત્ન કરીશું. સાથે મળીને આપણે બધા લડીએ અને આપણા ગુજરાતને બરબાદ થતું બચાવીએ. હેલ્પલાઇન નંબર પણ આ વિડીયો સાથે હું જોઈન્ટ કરીશ. આપ તમામ લોકોને વિનંતી કરું છું, જે પણ ફોટોગ્રાફ્સ, વિડીયો, માહિતી, અડ્ડાઓનું લિસ્ટ, જે પણ માહિતી તમારી જોડે હોય એ સોશિયલ મીડિયામાં મને ટેગ કરો, મારા સુધી પહોંચાડો, ન્યૂઝ ચેનલ સુધી પહોંચાડો, સ્થાનિક પોલીસ પ્રશાસન સુધી પહોંચાડો. પણ કોઈ પણ સંજોગોમાં આપણા ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવું છે. યુથ અગેન્સ્ટ ડ્રગ્સ એવી આ કેમ્પેનમાં, નશામુક્ત ગુજરાતની કેમ્પેનમાં તમે બધા જોડાશો. સાથોસાથ તમે જે પણ વિસ્તારમાં છો ત્યાંના કોઈ પણ બુટલેગર દ્વારા કે ગુંડા દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા દારૂ, જુગાર, ડ્રગ્સના મુદ્દે લડવા બદલ, પોલીસને એની માહિતી આપવા બદલ કોઈ હુમલો કરે કે ધાક ધમકી આપે કે એની કોઈ પણ માહિતી તમારા સુધી હોય એ પણ મને પહોંચાડજો. હું તમારી પડખે ઉભો રહેવાનો સંનિષ્ઠ પ્રયત્ન કરીશ.